ખબરોમાં આગળ વધતા વિગતવાર વાત કરીએ તો અમદાવાદમાં કોરોનાનો કહેર યથાવત છે. બીજી બાજુ મચ્છરજન્ય રોગચાળામાં પણ વધારો થયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હેલ્થ વિભાગની ટીમ વિવિધ જગ્યાઓ પર ચેકિંગ કરી રહી છે, પણ વસ્ત્રાલમાં ખુદ AMCના જ પ્લોટમાં ગંદકીનો ઢેર હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. AMC તંત્ર અને કોર્પોરેટર કોઈ સાંભળતું ન હોવાની ફરિયાદ પણ કહી રહ્યા છે.
ત્યારે આ વર્ષે મહાનગરપાલિકાની ચૂંટણીમાં સીમાંકન બદલી નવા વિસ્તારને અમદાવાદ મહાનગરપાલિકામાં ઉમેરવામાં આવ્યા છે. વસ્ત્રાલ વિસ્તાર કે જ્યાં હજી સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં AMC સદંતર નિષ્ફળ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જોઈએ શું કહે છે વસ્ત્રાલની જનતા.
AMC તંત્ર દ્વારા કોઈ પણ પ્રાઇવેટ પ્લોટમાં ગંદકી હોય તો તેમની પાસેથી દંડ વસૂલવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ વસ્ત્રાલમાં ખુદ AMCના જ પ્લોટમાં ગંદકી છે, જેને કારણે સ્થાનિકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. પાછળના જે આપ દ્રશ્યો અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે કોર્પોરેશનનો આ જે પ્લોટ છે તે કે જ્યાં ગંદકીના ઢેર છે અને અહીંયા જે પ્રમાણે ગટરના પાણી છોડવામાં આવી રહ્યા છે, જેને કારણે સ્થાનિકો છે તે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની તકેદારી તંત્ર દ્વારા રાખવામાં આવતી નથી અને સ્થાનિકો તેનો ભોગ બની રહ્યા છે. મચ્છરજન્ય રોગચાળો પણ ખૂબ જ વકરે છે, જેને કારણે સ્થાનિકો ખૂબ જ ત્રાહિમામ છે. સ્થાનિકો સાથે વાત કરીશું કે કેવા પ્રકારની તેમને સમસ્યા સર્જાય છે. શું સમસ્યા આપની?
અમે સન રેસિડેન્ટમાં રહીએ છીએ. અહીંયા છેલ્લા 1.5 વર્ષથી આ પાણીનો એટલો બધો પ્રશ્ન છે કે આની અંદર મોટા મોટા મચ્છરો પડેલા છે, બાળકો બીમાર પડે છે અને વારે ઘડીએ એમને જાણ કરવા છતાં પણ ગટરનું પાણી આવતું બંધ કરવામાં કે કોઈ એનો નિકાલ લાવવામાં કોઈ રસ્તો થતો નથી. અને અમારી જોડે જો ટેક્સનું બિલ જો લેટ પડતું હોય તો એ લોકો અમારી જોડે એના ઉપર લેતા હોય છે, તો પછી એનો અમારો ટેક્સ આલવાનો કે લેવાનો કોઈ મતલબ જ નથી એ લોકોને. અમારે અહીંયા કોઈ લાઇટની વ્યવસ્થા નથી. અહીંયા રાત્રે કોઈ ચોર કે એવા માણસો નીકળે છે કે બાળકો કે કોઈ આવતા હોય તો એમના મોબાઈલ જતા રહે છે, આવા પણ પ્રશ્નો બનતા હોય છે. અહીંયા કોઈ પોલીસનું પેટ્રોલિંગ પણ અમને આપવામાં આવેલું નથી, કોઈ પોલીસવાળા કોઈ અહીંયા અમારી તકેદારી લેતા નથી.
ચોક્કસ સ્થાનિકોની કોર્પોરેશનની સમસ્યા ઉપરાંત પણ પોલીસની પણ સમસ્યા છે. કાકા, શું કહેશો, ગંદકીના ઢેર છે, શું તંત્રને રજૂઆત કરશો?
આ મ્યુનિસિપાલિટીનું પાણી એટલું બધું ખરાબ આવે છે, ગંદકીનું ગટરનું પાણી આવે છે અને બારે મહિના ગટરનું પાણી રહેશે અને એનાથી એટલા બધા મચ્છર ઊભા થાય છે, ગંદકી ઊભી થાય છે. ગંદકીના કારણે અહીંયા રોગચાળો ફેલાય છે. અહીંયા જે રહેવા લોકો છે એ બધાને બીમાર પડે છે. તો એના માટે રસ્તો મ્યુનિસિપાલિટીએ કરવો જોઈએ. અહીંયા કાં તો ગાર્ડન બનાવવો જોઈએ, કાં તો મોટી હોસ્પિટલ બનાવવી જોઈએ, કાં તો આનું રજૂઆત કરીને પુરાણ કરીને કંઈ બગીચો બનાવવો જોઈએ. એની વ્યવસ્થા મ્યુનિસિપાલિટીએ કરવી જોઈએ. કેટલી વાર રજૂઆત કરી તેમ છતાં કોઈ સાંભળતું નથી. તો આનો રસ્તો કોણ કાઢશે?
ચોક્કસ રસ્તો કોણ કાઢશે? સ્થાનિકોની સમસ્યા છે, નાના બાળકો પણ છે, બાળકો સાથે જો પ્રયાસ કરીશું.
શું તને અહીંયા તું રમવા આવે છે, શું સમસ્યા સર્જાય છે તને?
મને મચ્છર કરડે છે. અમે લોકો અમારા ફ્લેટમાં સાયકલ ચલાવીએ ત્યાં બધું જ આવે છે, ઘો આવે છે, બધું નોળિયા આવે. અમે સાયકલ ચલાવીએ તો અમને ત્યાં બીક લાગે.
ચોક્કસ, જો બાળકો પણ નાના જણાવી રહ્યા છે, કારણ કે ખુલ્લો પ્લોટ છે જેને કારણે તમામે તમામ સમસ્યા જે છે તે સર્જાય છે. સ્થાનિકોની સમસ્યાનું નિવારણ ક્યારે આવશે તે જોવું રહ્યું.
AMC દ્વારા મોટા અને પોકળ દાવા તો કરવામાં આવે છે, પણ દ્રશ્યો જોતા લાગતું નથી કે AMC તંત્ર ખરેખર લોકોની સમસ્યા દૂર કરવામાં સફળ થયું હોય. વસ્ત્રાલની જનતાની રાહ એ જોઈ રહી છે કે ક્યારે તેમને સુવિધા મળશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Amdavad.